કેસી દવે સાહેબને વિનંતી કરીશ કે તેઓ પધારશે અને સંઘપતિ ભગાભાઈ કેસી દવેનો સત્કાર ભાવ સંપન્ન કરશે. કેસી દવે, માનની કેસી દવેને વિનંતી કરું, આપ કથા મંચ પર પધારશો. આ પદપાળા સંઘ વતી ભગાભાઈ આપનો સત્કાર સંપન્ન કરશે. ઔદિચ્ય બ્રહ્મ સમાજ સુરેન્દ્રનગર પણ પોથીજી શાસ્ત્રીજી મુખ્ય યજમાન અને સંઘપતિના સત્કાર માટે ઝડપથી આવશે. જેઓ સત્કાર વિધિ સંપન્ન કરી લેશે એ મહેરબાની કરી ડાબા હાથથી ઝડપથી પ્રસ્થાન કરે તેવી વિનંતી છે. પ્રીતિબેન જે રાવલ, જેઓ બધા પાટલા યજમાનોને સત્કારવાના છે, તો પાટલા યજમાનો મારા ડાબા હાથે આવી જાય. જેટલા પણ પાટલા યજમાનો છે એ મારા ડાબા હાથે પોતાનું સ્થાન લેશે. પ્રીતિબેન જે રાવલ પાટલા યજમાન તથા પોથીજી અને કીર્તિકુમાર પી ત્રિવેદી એવો આ સત્કાર વિધિ સંપન્ન કરે તેવી વિનંતી છે.